Somnath મહાદેવ મંદિરમાં ધ્વજા ચઢાવવાનું વિશેષ મહત્વ છે. શ્રાવણ મહિનામાં ભાવિક ભક્તો મંદિરમાં ધ્વજા ચઢાવે છે, ત્યારે શ્રાવણ મહિનાને લઈને મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી. સોમનાથ મહાદેવ મંદિર ખાતે બહુસ્તરીય વ્યવસ્થા ગોઠવાઈ છે. નૃત્ય મંડપ અને સંકીર્તન ભવનમાં પૂજન માટે પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી. શ્રાવણ મહિનામાં ભક્તો મહાદેવને ધ્વજા ચઢાવે છે. ભક્તોનું કલ્યાણ અને પિતૃઓની સદગતિ માટે ધ્વજા પૂજન કરવામાં આવે છે. શાસ્ત્રોની દ્રષ્ટિએ ધ્વજા પૂજન મહત્વની અને પુણ્યદાયક માનવામાં આવે છે. ધ્વજા પૂજાથી ભક્તને યશ, કીર્તિ અને આયુષ્યમાં વૃદ્ધિ પ્રાપ્ત થાય છે. સ્થાનિક બહેનો પણ ધ્વજા બનાવી આત્મનિર્ભર બની છે. શ્રાવણ મહિનામાં ધ્વજાની પૂજાનું અગાઉના વર્ષો કરતા વધુ નોંધ વેચાણ નોંધવાની સંભાવના મંદિર ટ્રસ્ટે વ્યક્ત કરી છે.
Somnath ટ્રસ્ટ દ્વારા ભગવાન સોમનાથજીના જે શિખર ઉપર ધ્વજા ચડાવવામાં આવે છે, આ ધ્વજાની ચોક્કસ એની ડિઝાઇન નક્કી કરી અને સ્થાનિક મહિલાઓ દ્વારા આ ધ્વજા તૈયાર કરવામાં આવે છે. તેમજ ખાસ કરીને શ્રાવણ માસમાં લોકો ધ્વજા પૂજા માટે નું વિશેષ મહત્વ હોય અને દેશ વિદેશથી આવતા લોકો પણ આ ધ્વજા પૂજા કરાવતા હોય છે. ટ્રસ્ટ દ્વારા આ ધ્વજાની મંદિરમાં જ પૂજા કરાવી અને જ્યારે મોટા સમૂહ આવતા હોય ત્યારે એને વાજતા ગાજતે શોભાયાત્રા સ્વરૂપે પણ લોકો ભગવાન સોમનાથજીની ધ્વજા ચડાવતા હોય.
Somnath મહાદેવ મંદિરમાં આદિ જ્યોતિર્લિંગ સોમનાથ બિરાજે છે. સોમનાથ મંદિરની અંદર ધ્વજા ચડાવવાનું જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ અને ધાર્મિક દ્રષ્ટિએ ઘણું મહત્વ છે. સોમનાથ દાદાને શિખર ઉપર ધ્વજારોપણ કરવાથી મનુષ્યના જીવનથી લઈને મૃત્યુ સુધીના જે કર્મ હોય એ કર્મના બંધનમાંથી મૃત્યુ પછી કર્મના બંધન પ્રમાણે ગતિ મળે છે. તો એ કર્મના બંધનમાંથી મુક્તિ આપવા માટે અને પિતૃઓના ઉદ્ધાર માટે ધ્વજા પૂજન ધ્વજા પૂજનનું મૂળ મહત્વ છે.